Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભચાઉમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. સંસદ ભવન ખાતે રાહુલ ગાંધીએ આપેલ વિવાદાસ્પદ નિવેદન બાદ હિન્દુઓની લાગણી દુભાઈ ત્યારે સમગ્ર ભારતમાં આ બાબતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે ભચાઉ નગરપાલિકા પાસે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ એકત્ર થઈને હિન્દુઓ વિશે કરેલી ટિપ્પણીઓ લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. હિન્દુઓની વિરુદ્ધમાં કરવામાં આવેલી ટિપ્પણી બદલ હિન્દુ સમાજને આઘાત લાગ્યો છે. તે બાબતે ભચાઉ મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રાહુલ ગાંધી હિન્દુ સમાજની માફી માંગે તેવી માંગણીની રજૂઆત પણ કરવામાં આવી. આ પ્રસંગે કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસારના અધ્યક્ષ અવિનાશભાઈ જોશી તથા મહેશભાઈ સોની, રમેશભાઈ જોશી, હિતેશ કેલા, બજરંગ દળના અલ્પેશ પ્રજાપતિ, રામચંદ્ર જોશી, વાસુદેવ રાજગોર તથા આરએસએસના પંકજભાઈ લકુમ, રાજેશભાઈ જેસર, કૈલાસ પ્રજાપતિ, ભાજપના અર્જનભાઈ રબારી, ઇલાબેન શાહ, ઉમિયાશંકર જોશી, આઈજી જાડેજા, રાજેન્દ્ર ઠક્કર, રૂપલબેન દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદ મહિલા વિભાગના ગીતાબેન રાઠોડ, નીતાબેન પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર.
શું છે આજની ઘટના?
તાજેતરમાં સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, હિન્દુઓને હિંસક ચિતરવાનો પ્રયાસ કર્યો છે, હિન્દુઓને અનીતિ અને અસત્યવાદી કહેવાનો જે હીન પ્રયાસ કર્યો છે, જેને આજ ભચાઉ શહેર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે. હિન્દુઓ ક્યારે હિંસક નથી, કારણ કે અમારું સૂત્ર છે અહિંસા પરમો ધર્મ. અમે અહિંસામાં માનવાવાળા છીએ. હિન્દુઓ ક્યારે હિંસક હોઈ શકે નહીં, પણ રાજકીય રોટલો શેકવા માટે એક અભદ્ર ટિપ્પણી કરી અને જે એણે વાણી વિલાસ કર્યો છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. રાહુલ ગાંધી સમગ્ર દેશના હિન્દુઓની માફી માંગે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી સંસદ દ્વારા થાય આવી અમારી લાગણી અને માગણી અમે અહીંથી રજૂ કરી છે. અને આજ સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથક ઉપર આ રીતના કાર્યક્રમો થઈ રહ્યા છે અને મહામહિમ રાષ્ટ્રપતિજીને પણ આવેદનપત્ર વિશ્વ હિન્દુ પરિષદ પ્રદેશ દ્વારા આજ મૂકવામાં આવી રહ્યું છે.
હું શાહ ઇલાબેન ગોવિંદજી, ભચાઉ.
અને કચ્છ જિલ્લામાં ઉપપ્રમુખ છું અને નગરપાલિકામાં ચૂંટાયેલી છું, મહિલા કોલેજ પણ ચલાવું છું. જે હાલમાં સંસદમાં થોડા દિવસ પહેલાં જે રાહુલ ગાંધી બોલેલા કે હિન્દુઓ હિંસક છે, પણ ખરેખર અમે હિંસક નથી. હું જૈન તરીકે પણ કહું છું, જૈન અમે પ્યોર હિન્દુ જ છીએ. અને કદાચ જો મહિલાઓ બધા પણ ક્યારે કંઈ પ્રોબ્લેમ થશે અને વધારે જો રાહુલ ગાંધી ક્યાંય પણ બોલશે તો અમે મહિલાઓ એક થઈ અને હિન્દુ તરીકે અમે જે લડશું ને હિંસક કોને કહેવાય શબ્દ એ એમને ખ્યાલ પડશે. એટલે આજ પછી કહું છું કે આવા શબ્દ બોલ્યા છે એને માફી માંગવામાં આવે અને હું કહું છું ચૂંટાયેલા છે એ એરિયામાંથી પણ રાહુલ ગાંધીએ રાજીનામું આપી દેવું જોઈએ.
મુર્દાબાદ, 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 મુર્દાબાદ! માફી માંગે, માફી માંગે, માફી માંગે, માફી માંગે, માફી માંગે, માફી માંગે! ભારત માતા કી! હમ હિન્દુ હે, બધા જોરથી સૂત્રોચ્ચાર કરશું. ગર્વ સે કહો, ગર્વ સે કહો, ગર્વ સે કહો. આજ આ ભચાઉ શહેર વિશ્વ હિન્દુ પરિષદ રાહુલ ગાંધીના નિવેદનને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને પ્રદેશ કોંગ્રેસના વિપક્ષના નેતા રાહુલ ગાંધી, એમણે સંસદ ભુવનમાં હિન્દુઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, હિન્દુઓને જેણે હિંસક બતાવ્યા છે, હિન્દુઓ અનીતિ કરવાવાળા બતાવ્યા છે, હિન્દુઓ માટે અસત્ય, અસત્ય, અસત્ય આવા શબ્દોનો.